નમસ્કાર, હું નિર હું પટેલ નિરાલી, શ્રીમતી સી એસ ગદાણી હાઈસ્કૂલની વિદ્યાર્થીની છું. હું આ શાળામાં ધોરણ ચારથી બાર સુધી અભ્યાસ કર્યો છે. હું હું ધોરણ બાર કોમર્સમાં એકાણું પોઈન્ટ એકોતેર ટકા અને નવ્વાણું પોઈન્ટ ચોત્રીસ પીઆરે ફર્સ્ટ નંબરે આવી છું. મારે અકાઉન્ટમાં સોમાંથી સો, બીએમાં સોમાંથી અઠ્ઠાણું, સ્ટેટમાં સોમાંથી અઠ્ઠાણું, એસપીમાં સોમાંથી નવ્વાણું માર્કે પાસ થઈ છું. મારા અમારી આ શાળાના શિક્ષકો અને મારી મહેનતથી હું આ શ્રેષ્ઠ પરિણામ લાવી શકી છું. મારી મારી રેગ્યુલર શાળાના સમય સિવાયની ત્રણ કલાકની મહેનત છે. હું કોઈપણ ટ્યુશન ક્લાસીસ વગર આ પરિણામ લાવી શકી છું. અમારી શાળામાં વિવિધ જુદી જુદી પ્રવૃત્તિઓ થાય છે. રક્ષાબંધન, હોળી, રંગોળી સ્પર્ધા, જીપીએલ વગેરે પ્રવૃત્તિઓ થાય છે. અમારી શાળામાં ઓછી ફીએ સારું શિક્ષણ અપાય છે. તેથી હું આ હું શ્રીમતી સી એસ ગદાણી હાઈસ્કૂલના સંચાલક, આચાર્ય અને શિક્ષકોનો આભાર માનું છું.
મારું નામ શોભાબેન મનોજભાઈ પટેલ. હું નિરાલીની મમ્મી. મારી દીકરી અહીંયા ચાર ધોરણથી અભ્યાસ કરે છે બાર સુધી. બારમામાં ફર્સ્ટ નંબર લાવી છે. સી એસ ગદાણીનો આભાર માનું છું.
મનોજભાઈ ચીકાભાઈ. મારી દીકરી પટેલ નિરાલી મનોજભાઈ શ્રીમતી સી એસ ગદાણી હાઈસ્કૂલમાં ધોરણ ચારથી બાર અભ્યાસ કર્યો છે અને તે ધોરણ બાર કોમર્સમાં પહેલાં પ્રથમ નંબરે આવેલી છે. હું શ્રીમતી સી એસ ગદાણી હાઈસ્કૂલના તમામ શિક્ષકો, આચાર્ય અને સંચાલક સર્વેનો આભાર માનું છું.